ધોરાજીમાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા પચીસ જેટલા દિવસોથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે. ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે, જે બાબતે તંત્રને અનેક રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા લોકોએ રોષભેર સૂત્રોચ્ચાર કર્યા હતા.
અમારું નામ હદુબેન ખોડા.
શું તકલીફ છે અહીંયા?
આ તકલીફ ભાઈ આ ગટરની છે, હલાતું નથી, પડી ગઈ છે, છોકરા માંદા થાય, દવાખાને એક બેને લઈ ગયા છે આ ગટરને લીધેથી. આ બધું સંડાસનું પાણી.
તમે કોઈને રજૂઆત કરી?
અમે રજૂ તો ત્રણ ચાર ઠેકાણે કરી, કોઈ જવાબ દેતું નથી. કેના પાસે જવું?
અહીંયા કેવી તકલીફ પડે છે?
અરે તકલીફની વાત જવા દો, બે ત્રણ વાર તો છોકરા ઘેર આમ દો વાગ્યા દૂધ ઢોળાઈ ગયું. હવે આનો સવારે તો અમે વહેલા નીકળતા જ નથી, નકર હવે આને લીધેથી બહાર સંડાસે બાયું બહાર જાય છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી જાય કે આ રસ્તો કરી દઈએ ને ગટર રિંગોલિંગ કરી દઈએ અને કુંડીઓ મૂકી દઈએ. બીજું તમને શું આવડે ભાઈ? અમે કોઈ દી મતદાનમાં કે કોઈ દી ઇનકાર કર્યો નથી, અમે કોઈ દી કાંઈ માગ્યું નથી, તો જવાબ નથી દેતા, શું કરીએ?
ચારણ ગગજી મુળુભાઈ, ગામ ધોરાજી, માતાવાડી પ્લોટ, મેળાનું મેદાન.
શું તમને પરિસ્થિતિ છે આજે?
આજે અમારે આ છેલ્લા વીસ દિવસથી ગટરો છલકાય છે, છતાંય અમે નગરપાલિકામાં અરજી પણ કરેલ છે, ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, છતાંય કોઈ આવતું નથી. અને જે લોકો આવે છે જોવા ગાડી લઈને નગરપાલિકાની, એ લોકો એમ કહે છે કે આ ગટર અમારામાં ન આવે. તો આ શું અમે પ્રાઇવેટ પૈસે કરાવેલી છે? કોન્ટ્રાક્ટર કરીને ચાલ્યા ગયા છે. અમે કોન્ટ્રાક્ટરનું નામ પણ નથી ખબર, નગર અમે નામ પણ જણાવી આપીએ. અને અમે આ સૂત્રોચ્ચાર કરેલ છે મીડિયા સમક્ષ, અમારી માંગણીની હાલ પૂરી કરે.